મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 16/3/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ? તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે, તો ચાલો મેળવીએ સંપૂર્ણ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6059 રૂપિયા, 10 ગ્રામ સોનું 60,590માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,05,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 769માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,690 રૂપિયા અને 1 કિલો ચાંદી 76,900 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, કાલની તુલનામાં આજે ચાંદીના બજાર ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આપીએ જ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે માહિતી મેળવીએ 24 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,610 રૂપિયા, 10 ગ્રામ સોનું 66,100માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,61,000 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના બજાર ભાવ.